નમસ્કાર મિત્રો, એવું કહેવાય છે કે વિશ્વની અંદર ભારત એકમાત્ર એવો દેશ છે કે જેને આપણે માતા કહી સંબોધીએ છીએ, અને એક આ ભારત દેશનું એક રાજ્ય એવું આપણું ગુજરાત, અને એનો પણ એક અતિ મહત્વનો ભાગ કે જેના વિશે લખાણું છે કે ડુંગરે ડુંગરે હાવજો ડણકતા, થડકતા પડઘમે ગીર પહાડો, અશ્વના ડાબલે ફફડતા દુશ્મનો, ઉછળતા શિખરેથી જળ પ્રવાહો, કે અઢારેય ભારની ઓઢણી ઓઢી પ્રભુને વસુધા છે પરણી, કરું હું વંદન કાઠિયાવાડને અને ધન્ય હો ધન્ય અમારી સૌરાષ્ટ્ર ધરણી. કે મિત્રો, મારે જ્યારે તમારી સાથે આજે કાઠિયાવાડ વિશે વાતો કરવી છે તો શરૂ કરીએ એક સવાલ સાથે કે અહીં બેઠા એમાંથી કાઠિયાવાડી કેટલા છે અને કેમ છે હંધાઈને? અરે વાહ, હવે લાગે છે કોઈ કાઠિયાવાડી બેઠું છે. મિત્રો, એવું કહેવાય છે કે આ દુનિયાની માલિપા કાઠિયાવાડ જેવો બીજો દેહ ન થાય. એવું કહેવાય છે કે આ દુનિયાની માલિપા કાઠિયાવાડ જેવો બીજો દેહ ન થાય. તો કે કેમ? કે જ્યાં નરસૈયોને દત્ત બિરાજે, જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા, એની ડણકું કાઠિયાવાડી છે. કે પરબ સત્તાધર વીરપુર પાળિયાદને બગદાણે, હરિહરનો જે સાદ કરે ને એ અમારો રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરોને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, કે સંત સુરોને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જાવ પણ માંગુ નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું ખાવા માંગ્યું હતું એ મહેમાન મહાભરાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. કે ખાંભીએ ખાંભીએ સિંદુર્યો એ રંગ કાઠિયાવાડી છે, ને રાહ રાખીને દીધો દીકરો એ જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂકી તો એ સૂરજ નહોતો આથમતો, લાકડી વડે તોપું તગેડી એ ગાંધી કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં ને મથુરા મેલીને ગયો હતો, કે ગોકુળિયામાં ગમ્યું નહીં ને મથુરા મેલીને ગયો હતો, રણ રણ જઈને છોડ થનાર એ કૃષ્ણ કાઠિયાવાડી છે, એ અમારો કાળિયો ઠાકર કાઠિયાવાડી છે. અને મિત્રો, આવા આપણા રૂડા રૂપાળા કાઠિયાવાડની વાત થતી હોય અને કાઠિયાવાડનું નામ કાઠિયાવાડ કઈ રીતે પડ્યું ને એના વિશે અમારે જોગીદાસ ખુમાણ લખે કે તેઓ લખે છે કે સદા સૂર્ય પૂજકને ઉજ્જવળ આધાર, કે સદા સૂર્ય પૂજકને ઉજ્જવળ આધાર, કરો કિરત કાઠી તણો જેણે કીધો કાઠિયાવાડ. કે પડે પડકારને બુંગિયા વાગતા, શુરશરણાઈના કાને પડતા, ફાફડા કઠીઓ વરમાળાને ફેંકતા, લાડલી માંડવે આવે મરતા. કવિ મેકરણ કહે કે કીર્તિ કાઠમાં ચાર યુગ રાખવા છંદ દીધા, તેથી અશ્વ પર સવાર થઈ હાથ તલવાર લઈ કાઠીઓએ કાઠિયાવાડ કીધા. અને જ્યારે અમારા સૌરાષ્ટ્રના પ્રખર કવિ કે જેને રાષ્ટ્ર કવિનું શાહેર રાષ્ટ્ર શાયરનું બિરુદ મળ્યું એવા અમારે મેઘાણી, અને એ જ્યારે લખે સૌરાષ્ટ્ર વિશે કે સૌરાષ્ટ્ર એટલે મિલન ભોમ, કે સૌરાષ્ટ્ર એટલે પ્રણય ભોમ, અને સૌરાષ્ટ્ર એટલે સમરાંગણક, કે આ રસકસભરી ભોમ પર લોભાઈને જેમ ત્રણેય દિશાઓથી શત્રુકુળો ખડગો વીજવા પધાર્યા, અહીંના ડુંગરાળ ગોચરો અને અખંડ વહેતી નદીઓથી આકર્ષાઈને જેમ માલધારીઓ, રબારીઓ, ચારણો, ભરવાડો પોતાના ગોધનો ધરી ઉતર્યા, તેમ અહીંના ગરવા ગિરનાર, સોમનાથ અને દ્વારમતીથી મહીને ભારતના અનેક પ્રકારના ખૂણે ખૂણેથી સંતો પધાર્યા. કે આવી અમારી કાઠિયાવાડી ધરા, અમે કાઠિયાવાડના લોકો અને અમારી ભાષા એટલે કે કાઠિયાવાડી ભાષા, અને એમાં અમે કહીએ કે અમે ફરવા નહીં પણ અમે રખડવા જઈએ, કે અમે ચાલીએ નહીં અમે હાલીએ, કે અમે જમીએ નહીં અમે ખાઈએ, અમારા ઘરે વાસણ નહીં પણ ઠામ હોય અને અમે કપડાં નહીં પરંતુ લુગડા પહેરીએ, કે અમે વરસાદને મેં કહીએ, અમે માટલું નહીં પણ ઘરે ગોરો રાખીએ, કે અમે અમે શાળાએ નહીં પરંતુ નિહાળે જઈ અને અમને શિક્ષક નહીં પરંતુ માસ્તર ભણાવે, કે અમે દૂર જાને એમ નહીં પણ આઘો જાને એમ કહીએ અને નજીક આવને એમ નહીં પણ ઓરો આવને એમ કહીએ. કે આવી અમારી કાઠિયાવાડી ભાષાની મીઠાશ, કે મરદ મુછાળાની આ ભૂમિ કાઠિયાવાડ, કે જ્યાં વીરો તલવારું નચવતા હોય એ ખુમારી છે, ધર્મ માટે માઠું વાઢતા હોય અને માથું ઉતારનારાઓની આ ભૂમિ છે, કે સંત અને સુરાની ભૂમિ આ સોરઠ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ છે. એ કાઠિયાવાડી શું ને એના વિશે જો વાતો કરવા બેસું ને તો અત્યારે સમય ઘટે, એટલે છેલ્લે હું એટલું જ કહીશ કે મને મારી માટીની સુગંધ ગમે છે, મને અહીંના નીર ખપે છે, ગર્વથી કહું છું કાઠિયાવાડની છું સાહેબ, મારી જાતને કાઠિયાવાડી કહેતા મારો વટ વધે છે. જય હિન્દ, જય ભારત.